કર્ણાટકની એક ખાસ કોર્ટે લોકાયુક્ત પોલીસને એમયુડીએ સાઇટ ફાળવણી કેસમાં તપાસ ચાલુ રાખવાનો આદેશ આપ્યો છે. તો આ મામલામાં CM સિદ્ધારમૈયા કથિત રીતે સંડોવાયેલા છે. તો મુડા કેસમાં લોકાયુક્ત પોલીસ દ્વારા દાખલ કરાયેલા બી રિપોર્ટ ઉપર સવાલ ઉઠાવતી કાર્યકર્તા સ્નેહમયી કૃષ્ણા દ્વારા દાખલ કરાયેલી અરજી પર કોર્ટે આદેશ મુલતવી રાખ્યો હતો. તો કોર્ટે કહ્યું કે પોલીસ તેની તપાસ પૂર્ણ કરવી જોઈએ અને ત્યાં સુધી બી રિપોર્ટ ઉપર કોઈ આદેશ આપવામાં આવશે નહીં. તો કોર્ટે ઈડીને લોકાયુક્ત રિપોર્ટ સામે વિરોધ અરજી દાખલ કરવાની પણ મંજૂરી આપી છે. તો કોર્ટે આ મામલાની સુનાવણી 7 મે 2025 સુધી મુલતવી રાખી છે. તો ઉલ્લેખનીય છે કે આ સમગ્ર મામલો મૈસૂર શહેરી વિકાસ સત્તામંડળ એટલે કે મોડા સાથે સંબંધિત છે, જેમાં મુખ્યમંત્રી સિદ્ધારમૈયા પર તેમની પત્નીને ગેરકાયદેસર રીતે જમીન ફાળવવાનો આરોપ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.